મોસેડે વાળી નાખ્યું છે. હે, આવી વાત છે સંત મહાપુરુષ. તમારી દ્રષ્ટિ ગુરુ દ્રષ્ટિ હોય તો પદ, તમારી દેહ દ્રષ્ટિ હોય તો પદાર્થ,
પદાર્થ.
તમારી ગુરુ દ્રષ્ટિ હોય તો પદ. એ પરમાત્માનું સ્વરૂપ છે. જય ગુરુમાવાળા પરમાત્મા સિવાય બીજું કોઈ છે ગુરુમુખી માટે.
નહીં.
પણ જ્યાં સુધી દેહ દ્રષ્ટિ છે ત્યાં સુધી પદાર્થ ઉપર છે.
પદાર્થ.
પરમાત્મા તો અથારથ છે. કેવો છે? અથારથ. અરે જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે,
જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે.
એ જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે. જ્ઞાન એ તારી વર્તી રહે છે ભટકતી રે, જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે. તારી વર્તી
રહે છે ભટકતી રે, જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે.
એ જ્ઞાન અગ્નિમાં બીજ જેણે હોમિયા રે,
જ્ઞાન અગ્નિમાં બીજ જેને હોમિયા રે,
એને આસુરી સંપાતિ નથી નડતી રે. જ્ઞાન વિના, એ જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે.
એને આસુરી સંપત્તિ નથી નડતી રે, જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે.
એક ગામમાં ચોર આયા, ચોર ચોર આયા, ચોરી કરવા જ્યા અને ભગતનું ઘર આછાયું. કોનું આવ્યું? હા, ભગત ને ઘેર શું હોય? રોમસાગર, મંદિરા, ઢોલક. રોમસાગર હતો અને શેમાં હતો? કવરમાં. ચોર અંદર વલ્યા કે કોઈ દાડો વીસ વર્ષ છે પણ આવી ચોરી કરી નથી, આ તો આ ઉપાડવું છે. હા, ઓનલાઈન લીધો, લઈને ક્ષેત્રમાં જ્યા અને ખોલવા જ્યા એટલે ખોલ્યું, આખું ખોલ્યું તો એમ કીધી આ કવર ને શું કીધી કે આ ઘઉં ભરવાનું કવર નહીં હોય, આ પેલાથી લીધું તો હજી અળગું કર્યું તો એ ઘઉં ભરવાનું કે.
ઉપયોગમાં લે.
પેલો કે હશે. એમ કરતા સતારના સો તાર હોય કે એટલે ઓગળી અડી ગઈ. એટલે પેલો કે ગાડી આવે છે. કે તને શું ખબર કે સિંગલ આવ્યો? હજી ખબર નથી કે આ સતાર છે શ્રવણ. આ શું કહો છો? જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી, એની વર્તી રહે છે ભટકતી.
પડતી નથી.
હે, એ જ્ઞાન અગ્નિમાં બીજા જેણે હોમિયા રે,
તો તો કીધી કે ફલાણો આવે ફલાણો આવે.
જ્ઞાન અગ્નિમાં બીજ જને હોમિયા રે,
એને આસુરી સંપત્તિ નથી નડતી રે. જ્ઞાન એ જ્ઞાન જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે.
એને આસુરી સંપત્તિ નથી નડતી રે, જ્ઞાન વિનાની સુજ નથી પડતી રે.
એ આમાં આત્મા પરમાત્મા કોણ છે રે?
એ આમાં આત્મા પરમાત્મા કોણ છે રે?
પરમાત્મા ઓળખાયો ગુરુ મહારાજે? પરમાત્મા ઓળખાયો? કોનો કહો છો પરમાત્મા? નામ નક્કી થયું છે નિરોધમાં? હા, અર્જીવન બોલ્યા છે નામ રૂપનો, નામ ગુણનો આત્મા અને રૂપ ગુણનો દેહ. વેદમાં નામને આત્મા કીધો, પણ ઓય સિદ્ધાંતમાં નામનો ગુણ તે આત્મા. આવી ભેદ સમજાયો ગુરુ મહારાજે. હા, સતય આ વાને ખબર.
નથી.
હા, લ્યો આ શું છે?
મોબાઈલ
હા, કોને કહો છો મોબાઈલ?
આ છે એટલે મોબાઈલ આપણે સમજણું તો હોય ને પર
એ તો જેમ અહીંયા જ આવે ને.
બરાબર બાપુ રેડી આ ધીરે.
એ તો માયાનો વિભાજન કર, આશીષ વધે તે ઈશ્વર છે. તો
શેષ વધે તે ઈશ્વર છે.
એ તો માયાનું વિભાજન કર, આશીષ વધે તે ઈશ્વર છે.
એ તો માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે.
આ શબ્દમાં છે પણ શબ્દાતીત બાવન બારો.
આ શબ્દમાં છે પણ શબ્દાતીત બાવન બારો,
એ તત્વમાં છે પણ તત્વ નથી રે સર્જનહારો.
એ તત્વમાં છે પણ તત્વ નથી સર્જનહારો.
એ આદિ તે અંત છે, સચિદાનંદ છે, વાલાનું નામ નિરંતર છે, શેષ વધે તે ઈશ્વર છે.
એ તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે.
જીવ ઈશ્વર છે, શેષ વધે તે. આ હાથ એ તમે નથી,
અરે
પગ એ તમે, હા, જોને તપાસી તું અને કોણ છે આ કાયાનો રાજા?
નથી. કોણ
હે, ભગવાનને ખોળવા અડિયું કરશો અમે ચોય ખોટા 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 રવડશો મત, પગ હોજાઈ ગયા. અને ચેવડા ચેવડા ધજાઓ પાડે છે પાછા. ભગવાનને ધજા શું કરો છો? આટલા બધા લાકડા અહીંયા લઈ દો તમે, એ તો હરાજી થાય છે. હા, ઓડા તમારા ભેળા કરીને હરાજીના પૈસા આવે છે. હા, અને પેલા આવે છે એ પેલા તમે ધધા આવ્યો ને એના ગાડલા ભરે છે. તમે કોઈ દાડો જોયું છે? ગાડલા ભરી છે એના, લ્યો, એને હરાજી થાય છે. એ પૈસા લાયા હોય એના છે ને પંદર ટકામાં લઈ જાય છે અહીંયા. અમે ભારતને ખૂણે ખૂણે ફર્યા છે બધું. હા, પણ છતાંય તમને સમજાતું નથી.
નથી.
એટલું બધું પાખંડ ઊભું કર્યું છે, એટલું બધું ઊભું કર્યું છે, વીર વિખેર કરી નાખી આ જગતને. હા, પાછા વળી જો, હજુ વહેલું છે. હા, હજુ પાછા વળી જો, સંતોનો સંગ કરી લ્યો, સમાગમમાં આવો અને આ વાત સાંભળો. તમે લગભગ હોય છે ને આ વીસ આટલી બાયુ બેઠી હતી, લગભગ દસ ને હાથે દોરડા છે બાવડે.
સાચી વાત.
તમારે લખવું લખી રાખો, નકર ફરી દો. દસ થી પંદર દીકરી દોરડા છે બાવડે.
નકર જોઈ લો.
આ શરીરમાં તાવ આવે તો તાવની ગોળી લેવાય કે ન લેવાય? દાઢ દુખે તો દાઢની ગોળી લ્યો તો મટે કે ન મટે?
માટે
ઓખે મોતિયો આવે તો ઉતારવો પડે કે ઉધડી નખાય?
ઉતારવા
હું એમ કહું છું તમને.
ઉતારવા પડે. ઉતારવા પડે.
હા, કરતા થાદેની ગોળી લેવી પડે. હવે આ સદગુરુ મહારાજ છે, આ પણ વૈદ્ય છે. આ કેવા છે?
ભાઈ
રામ નામની ઔષધિઓ પાસે છે અને વૈદ્ય છે પૂરા. લક્ષ્મણ જયારે લંકામાં ગયો ને ત્યારે મોરસાગત લાગી હતી.
જય હો.
લંકા એટલે શરીર, દ્રષ્ટિ તમારી શરીર પડે ને તમને મોરસાગત લાગશે અને મોહ ઉભો થશે ને એમાં જાશો નરકમાં. જય ગુરુ મહારાજ.
આ વાત તમે જાણો નિરોધની અંદર. અને એ લંકામાં જાતે મોરસાગત લાદી, શું કરવું પછી? લંકાના વૈદ પાસે જા. કોના વૈદ્યનો લાયો?
હા, લંકા લંકા નો સુસેન ભાઈ.
હા, પૂછ્યું કે શું કરવું? કે દ્રોણાચલ પર્વત માથે જો, સાંભળી લેજો બધા, દ્રોણાચલ પર્વત માથે જો અને ત્યો અમર જ્યોત છે લઈને આવો. તો કોણ તૈયાર છે અહીંયા? હનુમાનજી. કોણ જો?
હનુમાન.
હનુમાન જો. હનુમાન જો એટલે દીવા થતા હતા લાખો, પણ ઓળખે નહીં કે અમર જ્યોત ચીજ છે. આખો પહાડ ઉપાડ્યો. આ એ બધા ગોગો અને જેફરી બધા ઉપાડીને ફરી છે. ઓ આખા પહાડ ઉપાડીને ફરો તમે પથરા.
પાડ પાડ આખો
સમજાય છે વાત આખી? એ લઈને આયા અને પેલા વૈદ્યને આલ્યું. એમને એ ઔષધિ જ્યારે ઘટમાં ઉતરી, જો ઉતરી, હું એને તો કોનમાં નથી ઉતરતી સત્સંગમાં આયા પેલા ઘટમાં ઉતરી ગઈ.
ઘટમાં.
હા, જ્યારે ઘટમાં ઉતરી
તો મૂર્છાગત મટે મટે.
ત્યારે મોસાગત. હા, મહિમા આવો છે. આ તો લંકામાં પર લંકામાં ફરે છે. લંકા કે તો દેહ થાય. મંદોદરી બેઠી માળવે જોવે લંકાનો ઠાઠ, રાજા રાવણ તારો દાડો પતર્યો, હવે પાણી વસે વાટ. જ્ઞાન વસ્તુ એવી છે, બધા આવરણો વટાઈ દે, પાણી હોય કે દરિયો હોય. હા, સદગુરુની શાન આવી છે. હા, પણ તમારી સુરતા જ્યારે પ્રવીણ થાય ત્યારે વાત છે, ત્યાં સુધી નહીં. ત્રણ કાળમાં કોઈ નથી. આ સંતોની સાક્ષીમાં કહું છું, આ બોલે એ બીજો નથી, પરમેશ્વર છે પોતે પ્રગટ પરમાત્મા.
પોતે અજ્ઞાન
આ બોલે એ છે, ઘટો ઘટમાં બોલી રહ્યો છે. હા, હમણાં અહીંયા મારા બહુ દિવસે વાત ચાલી હતી, નિરોધ કોને કહેવી? જો પ્રગટ નક્કી કર્યો તો નિરોધના, ન કે અધુરિયા. અધુરિયાના સંગમાં આવો હિરલો ગુમાયો. ખોટા નિરોધનો બોર્ડ લગાવશો મત. હા, દાડો ઉગીને દારૂ પીને મરી ગયો, તિથિ ભજન છે. હા, એ તો સદગુરુની શાન જેની નક્કી કરી હોય અને જીવતો મર્યો હોય ને એની તિથિ કીધી છે. રૂપદે પાઠ મળ્યો તો અને માલદે આવ્યો તો અહીંયા સભાની અંદર, અને આવતો જોયું તો જોત જોખી થઈ. એ વખતે કોણ છે નુગરો આટલું બોલી હતી ખાલી. હા, ઉગમસીના દ્વારે. અને વખતે કે માલદે કે નુગરો મને કેમ કીધો? જે શબ્દ પકડે તમને ચોટ ન લાગે, જ્યાં સુધી ચોટ ન લાગે ત્યાં સુધી આ ભક્તિ ની ખુમારીની ભક્તિ છે. હા, આ તો હવારમાં તો આઠ સાડા વાગે ઉઠશી, નવ વાગે તો આમ ખણતો ખણતો ગુરુજી આયા હતા ને, ગુરુ તો આયા છે કીધું.
હા, એક ગુરુ ગામમાં વળી ગુરુ મહારાજ આયા, એટલે આ ઉપદેશ લેતા હતા. એક ડોશીમાં કે મારે લેવો છે, તો કે જોગમાં મુએ બેહી દઉં. કે બેહી દો. એસી વર્ષના હતો, ઘરનો પરિવાર હતો, પાંચ ને સઠ ડોશી. ઉપદેશ થઈ કમ્પ્લીટ થઈ રહ્યો હવારમાં. પછી ગુરુએ કીધું કે હવે તમે વિદાય લ્યો. હજી ગુંદરા વળાવા આવ્યો ડોશીમાં કે ગુરુ બેટા હમણાં જો શેમાડે આવો તો આવજો ફેર. હોય ગુરુ બેટા એમ કેમ ગુરુ શરીરમાં જેના હતા અને હું એસી વર્ષની છું એમ.
ઓ જણા થોડો મોટા થોડા વડીલ ને
એમને આ એમ નહીં, આ આ ચેટલી હદનું જ્ઞાન છું એની વાત કરું છું.
એ વિચારો એમ.
મહા હોય ગુરુ બેટા કે આવજો ફેર આટલામાં જોઈ આવો ને તો ગુરુ બેટા. મારા વાલા હરિગુરુ સંતોનો મહિમા માટે જાગો, સત્ય વાત જાણો અને ખરેખર પરિપૂર્ણ ભેદ એવા સાચા સંતના સાનિધ્યમ જો.
પ્રેમ વિદ્યા ભરપૂર એને કીધું કે લાખ ચતુરાઈ કરો.
હા, જે તમને મૂળ વાત સમજાવે. છૂટેલો પુરુષ હોવો જોઈએ. કેવો? છૂટેલો હોય છોડાવે. આજ બંધાઈને ફરી શું છોડાવે? બરોબર સાચું ખોટું નાગજીભાઈ? લગભગ નોમલી નિરોધનું.
વાહ વાહ,
હા, અને દોરડા બતાવે ઈ જ અહીંયા ઘેર તો ગોખલા. હા, હવે શું કેમ આવો પ્રચાર કરીને ખોટા કર્મ બધો છો? હા, ભક્તિ કરો તો સાચી કરો. હા, ન કે તમે નામ ના લેશો, નિરોધનું નામ લ્યો તો દોષ લાગી જશે. આ વાત આવી છે. હા, ચોખ્ખી ચોખ્ખી વાત કરો, તમને ગુરુ મહારાજ અનંત પ્રકારમાંથી બસાઈ લેશે. હા, કોઈ ત્યાં લાગુ પડતું નથી. શા માટે તમે તમારું ધન અવળા માર્ગે વાપરો છો? હા, ફરો ને તમે પૂછો અહીંયા જેને સાચા મળ્યા છે એને પૂછો ને જોઈ લો. હા,
એનું પરિણામ જોઈ લો.
આ મહિમા આવો છે. હા, નિરોધ તો નગટ છે, નગટ શ્રવણ.
સાચી વાત.
હા, કોઈ તો કોઈ કર્યું છે ને કોઈ તો વાળ વધાર્યા છે ને કોઈ તો કપડા રંજ્યા છે. હે, શા માટે આવું કરો છો? સૂર્ય નતા, ચંદ્ર નતા, નતા નવલખ તારા, મહાદેવજી કા જન્મ નતા તે દિન આ ભેખ હમારા, કબીરા કબ કા ભર્યા વૈરાગી. હું એ કબીર તને પૂછું છું, રોમાનંદ કે શેનો વૈરાગ લાગ્યો છે? એટલે શેનો વૈરાગ લાગ્યો છે?
હા શિવરામભાઈ, હે હા, શેનો વૈરાગ લાગ્યો તમને? કેવું છે નામ આ જેનાથી પથ્થર તરી ગયા, દાનવમાંથી માનવ થઈ ગયા, હા, નર્મથી આવું નિરોધનું નામ છે, નારાયણનું નામ છે. નવતમ ન ભજે નરકે ધીક ધીક તેવા જનને કહીએ તમે જન્માસો જખ મારી.
નારી
આવા રાતના ઉજાગરા કરતા હો, આવા કેટલા ખર્ચા કરતા હો અને સાચી વાત ના સમજાય. હજી કચરો પડ્યો હોય નિરોધનું નામ લ્યો તો ધિક્કાર છે. હા, થોડું કરો પણ સાચું કરો. આ તો હવારે પ્રતિજ્ઞા આલ છે, ઓતરે દાડે કે બોજ છે તમારો, એટલે લાજે નથી આવતી. તમે નિરોધનું નામ આવું કરો છો, આવું બધું ભણાવો એને એક વર્ષ બે વર્ષ સુધી અને પછી પાઠ કરો એનો. હા, વાત જ જાણી નથી ને. સદગુરુ મહારાજની, હરિગુરુ સંતની.
સંત કે
દરેકને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સરસ બધાએ વિવેક જાળવ્યો છે. આપ વિવેકી છો સદાયના માટે. ગુરુ તો કરુણાધીન છે. હરિગુરુ સંતોના સાનિધ્યમાં રહેજો અને કોઈ તમારું ધન ઉલટે માર્ગે જાય નહીં માટે જાગો. સંતો જગાડે છે. હા, સંતો એટલી બધી આધ્યાત્મિક તમારે જો ભણવું હોય, હા, આ ભગવું કોને ભગવું કહો તમે? કેને કહેવાનું ભગવું? લે પૂછું તમને, ભગવું કોને કહો છો? આટલી સભામાં કોઈને ખબર નથી ગુરુમુખી? આ આ આ બાર મહિને ફાટી નહીં જાય? મારે લગભગ ફાટ્યું છે.
હાટે હમ
હે, આ ફાટે કે ન ફાટે બાપુ? અંતર પેલો ભગવો ફાટે એવો છે? જમશે ને તેમ કહું છું, પેલો ભગવો ફાટે એવો છે?
ના.
હા, સૂર્ય નતા, ચંદ્ર નતા, નતા નવલખ તારા, મહાદેવજી કા જન્મ નતા, તેદીના ભેખ અમારા. ભેખ કઈનો છે? કેને કેવો ભેખા? સદગુરુ
મહારાજ કે
બાવન અગસર એ બાર બોલે, એક નિરંતર એ બાવો રે. સામે ઝરૂખે બેઠો કરે ખુખારા, સામે ઝરૂખે બેઠો કરે ખુખારા, એને શોધી તમે લાવો રે. નામ રૂપને ગુણની પર છે, લઈ લ્યો ને આવો લાવો રે.
ઘાટ ઘાટ દોનને મેલી દો, ઘાટ ઘાટ દોનને છોડી દો, આવો મોરલી વાળો એ માવો ઓરે. તમે આવા છો? હા, સમજ્યા કે નહીં? હા, તમે આવા છો પણ તમને આ વાતની ખબર નથી.
નથી.
ભોન બોલ્યા છો. મૂળ વાત સદગુરુ સાચા મળે તો આ વાત સમજાવે. હા, પણ આવા ઓછા છે પ્રભુ. ગમે ગમ તંબુ બધી બધીને મહિમા ચાલી રહ્યા છે. આપણે તો એને વંદન કરીએ છીએ, પણ કહેવું માત્ર એ છે કે આવો સાઠ સિત્તેર હજારનો ખર્ચો કરાવો તો એને સાચું સમજાવો, ના કે તમે આ ધોગતીમાં જાશો. હા, અને ચોખ્ખું ના હોય એક વાર બે વાર ને ત્રીજી વાર આવે સંત અને ચોખ્ખું અહીંયા ના થાય તો અહીંયા ના જવાય પછી. હા, આ તો ઘર મળ્યા છે. તો મહાપુરુષની વ્યાખ્યા નિરોધ દેશ નિરાળો છે. હા, આવો મહિમા દિન પ્રતિદિન વધતો જાય. હરિગુરુ સંતો આવા મહાપુરુષો આપણે ઓંગણે વધારે, તમે તમારો જીવન ધન્ય બને, તમારા વારસામાં પણ આવું મહાધનની પ્રાપ્તિ થાય. હા, વિશેષતામાં આપના દરેકના મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જીવનની અંદર ગુરુ મહારાજ દયા કરે. આ તો હરિગુરુ સંતોની વાણી છે. આપણે તો એક આ સંદેશો લઈ અને અહીંયા પાઠવ્યો છે. તમારા દર્શન કરી ખૂબ આનંદ અનુભવું છું. બોલો સદગુરુ મહારાજની.
ખૂબ ખૂબ ધન્યવાદ.